આણંદ શહેરની ગણેશ ચોકડી ખાતે અંદાજિત એકસો સત્તાવન કરોડના ખર્ચે ટુ લેયર બ્રિજ બનનાર હોય, ગત જાન્યુઆરી માસથી માર્ગ મકાન વિભાગ દ્વારા રોડની બંને બાજુ ખોદકામ કરીને પોલ ઊભા કરવા સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. જો કે લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ તંત્ર દ્વારા ખોદકામ કર્યા બાદ કામ પડતું મુકાયું હતું. જાગૃત શહેરીજનોનું કહેવું છે કે લોકસભાની ચૂંટણી પણ સંપન્ન થઈ છે, છતાં માર્ગ વિભાગ આળસ ખંખેરવા તૈયાર નથી. અમુલ ડેરી રોડ ઉપર બંને બાજુ ખોદકામ કર્યા બાદ કામગીરી પડતી મૂકતા દિવસ ઉગતાની સાથે જ હજારો વાહન ચાલકો, રાહદારીઓ અને દુકાનદારોને જબરજસ્ત હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના હાર્દસમા અમુલ ડેરી રોડ પરથી દૈનિક અસંખ્ય નાના મોટા વાહનો અને રાહદારીઓની અવરજવર રહે છે, પરંતુ રોડની બંને સાઈડે ખોદકામ કરાયું હોવાથી વાહન ચાલકો દ્વારા વાહનો રોડ ઉપર પાર્ક કરાતા હોવાથી અકસ્માત થવાનો ભય રહે છે. તેમજ દુકાનદારોને પણ પોતાના વાહનો પાર્ક કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઘણી વખત વાહન ચાલકો સાથે તૂતુ મેમે પણ થાય છે. ત્યારે નગરોળ તંત્ર કુંભકર્ણની ઘોર નિંદ્રામાંથી વહેલી તકે જાગૃત બની યુદ્ધના ધોરણે અને રોકેટની ગતિએ રોડની બંને સાઈડે ખોરંભે પડેલા કામને પુનઃ શરૂ કરાવે તેવી જાગૃત શહેરીજનોની માંગણી છે.